સુરેન્દ્રનગર વઢવાણ ઉપાસના સર્કલથી ભક્તિનંદન સર્કલ જવાના રસ્તે દસ ફૂટનો મસ મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવા પડ્યાના ત્રણ દિવસ થવા છતાં તંત્રએ સમારકામની કોઈ કામગીરી હાથ ધરી નથી. મહાનગરપાલિકાએ બંને તરફથી બેરીકેડ મૂકી રસ્તો બંધ કર્યો અને કામ ચાલુ છે ને બોર્ડ તો મૂક્યું છે, પણ હજુ સુધી આ રસ્તાની મરામત કરવાની શરૂઆત પણ કરવામાં નથી આવી. આ તાકીદે ભૂવો રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે, ત્યારે પડેલા દોઢ ઇંચ વરસાદ બાદ શહેરના ભક્તિનંદન સર્કલથી ઉપાસના સર્કલ તરફ જવાના રસ્તે દસ ફૂટનો મસમોટો ભૂવો પડી ગયો હતો. આ ભૂવામાંથી નીચે ભૂગર્ભ ગટરના પાણી નજરે પડ્યા હતા. ભૂવો પડ્યાની જાણ થતાં મનપાની ટીમે રસ્તો બંને તરફથી બંધ કરી દીધો હતો અને સમારકામ માટે કામ ચાલુ છેનું બોર્ડ તો મૂકી દીધું છે, પરંતુ ભૂવો પડ્યાને ત્રણ દિવસ થવા છતાં આ ભૂવાની મરામતની તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવી નથી. જ્યારે કોઈ વાહન ચાલક આ ભૂવામાં ફસડાઈ જાય અને અકસ્માત થાય તે પહેલાં આવા રસ્તાઓની મરામત તાકીદે થાય તેવી લોકમાંગ ઉઠી છે. મનપાની ક્ષતિ સામે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. મહેશભાઈ ઉતેરિયા, સુરેન્દ્રનગર.